શિનોર તાલુકાના ઉતરાજ ગામે દ્વારા સભ્ય અક્ષયભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં વિકાસ સપ્તાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી સમગ્ર રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે ત્યારે આજ રોજ શિનોર તાલુકા વહીવટી તંત્ર દ્વારા વિકાસ સપ્તાહ ઉજવણીના કાર્યક્રમનું શિનોર તાલુકાના ઉતરાજ ગામે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ પ્રસંગોચિત પ્રવચન આપીને દેશ તથા રાજ્યમાં થઈ રહેલા સર્વાંગી વિકાસના કાર્યની ગાથા રજૂ કરી હતી અને ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય સુમિત્રાબેન વસાવા શિનોર તાલુકા પંચાયત ઉપપ્રમુખ જાગૃતિબેન વસાવા સરપંચ હરિકૃષ્ણભાઈ પટેલ તાલુકા વિકાસ અધિકારી શિનોર સહિતના વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર હું મધ તાલુકા વિકાસ અધિકારી ઇન્ચાર્જ તાલુકા પંચાયત સિનોર આજ રોજ આદરણીય આપણા વડાપ્રધાન વડાપ્રધાનશ્રીના શાસનમાં મુખ્યમંત્રી જ્યારે હતા એમના ચોવીસ વર્ષ કાર્યકાળના પૂર્ણ થયેથી ગુજરાત સરકારના મારફતથી વિકાસ સપ્તાહની ઉજવણી તારીખ સાત દસ બે હજાર પચીસથી પંદર દસ બે હજાર પચીસ સુધી ઉજવવાનું ગુજરાત સરકારમાં નક્કી થયેલ હોય આજે સિન્નોર તાલુકામાં આપણે ઉત્તરાજ ગામ ખાતે કાર્યક્રમની ની રૂપરેખા અનુસાર ગ્રામજનોને વિકાસની જે યોજનાઓ રાજ્ય કક્ષાથી ગ્રામ્ય અનુસંધાને કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી માન્ય ધારાસભ્ય સાહેબની ની અધ્યક્ષતામાં આખા કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો છે અને આખા સિન્નોર તાલુકામાં વિકાસનો જે રથ છે એ વિકાસની ને ગામ્ય સુધી પહોંચાડવા આ કાર્યક્રમ મારફત લોકોને આ કાર્યક્રમની રૂપરેખા પ્રસારિત કરવામાં આવી છે